બનાસકાંઠા જિલ્લાની ઓળખ અને જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોના જીવનમાં આમૂલ પરિવર્તન લાવનાર બનાસ ડેરી દ્વારા જિલ્લાના ખેડૂતોના કલ્યાણ માટે નવા એકમની શરૂઆત કરી છે, જેનાથી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકો રાસાયણિક ખાતરને બદલે ઓર્ગેનિક ખાતરથી ખેતી કરતા થશે અને વધુને વધુ ગાયો પાળીને ગૌમૂત્રમાંથી આવક રળતા થશે. ભારત દેશમાં દિવસે ને દિવસે પરંપરાગત ખેતી ભૂલાઈ રહી છે અને ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા થતા ખેત પેદાશોની ગુણવત્તા પણ ઘટવા માંડી છે. ત્યારે ખેડૂતો અને કૃષિના કલ્યાણને લઈ ગંભીરતાથી વિચારીને સરકાર દ્વારા નવા એકમની શરૂઆત કરવામાં આવી છે. આ એકમ ગૌમૂત્ર ડેરીનું એકમ છે, જેમાં ખેડૂતો પાસેથી ગૌમૂત્રની ખરીદી કરવામાં આવશે, જેનાથી ખેડૂતોની આવકમાં પણ વધારો થશે અને ખેડૂતો વધુને વધુ ગાયોને પાળતા થશે. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે બાબરના અબાળા ગામ ખાતે ગૌમૂત્ર ડેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીની સાથે વલ્લભભાઈ કથિરિયા સહિત ગુજરાત અને રાજસ્થાનના ગૌ પ્રેમીઓએ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્લાન્ટ તૈયાર થયા બાદ પશુપાલકોને દર મહિને ગૌમૂત્રમાંથી અઢાર લાખની માતબર આવક થશે અને આ ગૌમૂત્રના ઉપયોગથી ખેત પેદાશોની દવા ઉપરાંત વિવિધ ઔષધિઓ બનાવવામાં આવશે.
આ દેશ અને દુનિયાનો પહેલો ગૌમૂત્રનો પ્લાન્ટ છે, જે રોજનું દસ હજાર લીટર ગૌમૂત્રનું પ્રોસેસ કરી અને એનામાંથી અલગ અલગ કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના અલ્ટરનેટિવ સોલ્યુશન બનાવશે, જેના માટે ખેડૂતો જે આજે અંધાધૂંધ કેમિકલ ફર્ટિલાઇઝર પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે તે કેવી રીતે ઓછો કરી શકે, કેવી રીતે ગાય આધારિત ખેતી તરફ આગળ વધી શકે ખેડૂત, એના માટે આ પ્રયત્ન. બીજું, જે આજ ખેડૂતો ગોપાલકો ગાય નથી રાખતા, એનું કારણ છે કે ગાયના જે પૈસા મળવા જોઈએ ખેડૂતને વાયબલ કરવા માટે એ નથી મળતા. તો આપણે પાંચ રૂપિયા લીટર ગૌમૂત્ર ખરીદવાનું ચાલુ કર્યું છે, એટલે રોજના પચાસથી સાઠ હજાર રૂપિયા આપણે ખેડૂતોને ગૌમૂત્ર ના આપશું. તો આજ આજ ગૌમૂત્રના પ્લાન્ટના ઉદઘાટન વિશે માનનીય શંકરભાઈ ચૌધરી, વલ્લભભાઈ કથિરિયા, રમેશભાઈ રૂપાઈ એવં બીજા અનેકો દેશ, જયપુર, રાજસ્થાન, મહારાષ્ટ્રથી ઉદ્યોગપતિઓ, ગૌભક્તો બધા અહીંયા આવ્યા છે. અને આ કામને કેવી રીતે અમને આગળ, આ ખાલી બનાસકાંઠામાં નહીં પણ આ દેશભરમાં, દુનિયાભરમાં કામને કેવી રીતે આગળ વધારી લઈ જાય એના માટે આ પૂરો પ્રોગ્રામ રાખ્યો છે. અને ઘણા બધા લગભગ હજારથી પંદરસો ખેડૂતો આવ્યા અને આ કામને ખેડૂતો પણ કેવી રીતે આ દવાનો ઉપયોગ કરે એના વિશે આ પ્રોગ્રામ રાખ્યો હતો.
ઓર્ગેનિક ખાતર અને દવાથી શું ફાયદા થશે?
ઓર્ગેનિક જેમ આપણે કહેવામાં આવે જમીનમાં જે કાર્બન હોવું જોઈએ ને એના કરતાં ખૂબ ઓછું છે. આપણી જમીનો જે પંજાબની જમીનો બંજર હતી, પંજાબ કરતાં આપણે આગળ નીકળી ગયા છે કે કેન્સરમાં. પહેલાં પંજાબ આગળ હતું, પણ આપણે એમણે કેન્સરમાં પહેલો નંબર થઈ ગયો છે. અને ધીરે ધીરે કેમિકલ અને પેસ્ટિસાઇડના કારણે જમીનો બંજર થતી જાય છે. ઉત્પાદન જે થતું હતું એના કરતાં પણ ઓછું થાય છે. પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝર નાખ્યા પછી પણ ઉત્પાદન નથી મળતું. પણ જ્યારે આપણે ઓર્ગેનિક ફર્ટિલાઇઝરો નાખશું, ખાતરો નાખશું, ત્યારે જમીન જીવતી થશે. જમીનમાં એક પૂરેપૂરું ઇકોસિસ્ટમ બનશે, જે બહારથી કંઈ લાવીને નાખવાની જરૂર નહીં પડે. એ જમીન જ પૂરું રિસાયકલ કરીને ઉત્પાદનમાં વધારો થાય. બીજું સ્વાસ્થ્યમાં સુધારો થશે, કેન્સર, ડાયાબિટીસ જેવા અનેકો રોગો થાય છે એ ઓછા થશે. બહારથી કેમિકલ અને ફર્ટિલાઇઝર લાવવા માટે જે સબસિડી સરકારની ખર્ચ થાય છે એ બચી જશે અને ખેડૂતનું સ્વાસ્થ્ય બચશે.
જય ગૌ માતા. વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરી દ્વારા એક અદ્ભુત કામ અત્યારે આ ભાભરના આંગણે થઈ રહ્યું છે. આ આપણી સંસ્કૃતિ પ્રમાણે સર્વશ્રેષ્ઠ કામ છે. ગાય માતાને બચાવવી હશે અને એક અદ્ભુત કામ કરવું હશે તો આ કામની અંદર આગળ વધવું પડશે. આ કામ કરવાનો આપણને બધાને અવસર મળ્યો છે, એ આપણા માટે બહુ જ મોટી બાબત છે. જય હિન્દ, જય ભારત.
તો આ જે
આપણી જે જમીન જે યુરિયા અને વિવિધ ખાતરો દ્વારા નાખીને જે ઝેર જમીનમાં નાખી રહ્યા છીએ, એ ઝેર આ ગૌમૂત્ર દ્વારા બનતી દવાઓ નાખીશું આપણે જમીનની અંદર, તો જમીનને પાછી જીવંત કરી શકાશે અને જમીન ફળદ્રુપ થઈ શકશે.
ખેડૂતોને શું?
ખેડૂતો વધુમાં વધુ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે અને ગૌ માતા દ્વારા જમીનને, આ ભૂમિ માતાને જીવંત કરે.